Hello guys, welcome to back my YouTube channel. કેમ છો? મજા મજામાં જ છો? તો અમે અત્યારે જઈએ છીએ વાડીએ ના ખારા વાડીએ જવાના છે, કારણ કે ત્યાં મગ વાટે છે એટલે અમે ના જઈશું. હું નરેશ બી ઘરે હતા. આજ શનિવાર છે એટલે લાઇટ આવી ગઈ છે. જઈએ છીએ બેના વાડીએ. ફાઇનલી ગઈ અમે પગી છીએ વાડીએ અને અમારા હરેશભાઈને કે હકત નથી થતું, જાવીને હળિયું કિરાસ કરે. વાહડો ઊભો થયો તેને ભાંગવા જ્યાં. તો આજ અહીંયા વાઢવાના છે મગ. જો અહીંયા ઓલી બાજુ અડધા તમને દેખાતા હશે. હા, મારા પપ્પા કહે છે કે દાંતડા લેતા જો જાનમાં આવો એમ હાલ્યા છો. કાંઈ નહીં, એને થોડુંક થોડુંક વાઢ્યું છે અને થોડુંક થોડુંક આપણે વાટીએ જઈને. તો આમ પૈયા ભાઈ હેલા જશે આગળ. તો અમે આવ્યા હતા વાડીએ, પણ અમે અહીંયા આવ્યા ને આમ રોડે બરફની ટિંકોરી સાંભળી ગયા, એટલે પછી આપણથી રહેવાય તો નહીં. તો હવે અમે બે હાથમાં વાગ્યું હતું કાલ.
ઈ જે થઈ ગયું એ થઈ ગયું. હાલો એ કે બહુ વાગે એટલે ખાસ ખાલી પાટા બંધે એટલે એમ લાગે કે ઓહો
આઈ થઈ ગઈ થઈ ગયું. હાલો, હવે નહીં નહીં, એમાં છે એવું, અહીંયા બધે મગ વાટે છે,
ભાઈને મગ વાળવાના એટલે ભાઈ ઘેરેથી પાટો ઘેર ખિસ્સામાં નાખીને લેવાના, અહીંયા આવીને બાંધ્યો એટલે એમ લાગે ને કે બહુ દુખતું છે એમ.
પણ મગ વાટો ન પડે ને, આ બધું બંને બહેન હાલતું હોય. તો હું શું કહેતો હતો? બરફ.
જો અલોક પડી ગયો.
હા, લઈ લો. તો તો હું કંઈક બરફનું કહેતો હતો. તમારે રોડે બરફની ટિંકોરી સંભળાય નહીં, તો હવે અમે જઈશું બરફ લેવા. એક એના કીધા પૈસા તો છે નહીં, જોઈએ હવે ગૂગલ પે થતા ગૂગલ પે કરી દેવું, નકર બાકી
બાકી
બાકીમાં બરફ. એ પગે તો બરફ વાળો ગયો.
આગળ અહીંયા વગાડતો હતો તાજુ ઈ ખબર નહીં અલગ ફલક થઈ ગયો.
તઈને ઊભા જોઈએ, એડજસ્ટ કરી છે. બરફ વાળો પાછો આવશે કે ગાડી લઈને ના વાહે જવું જોઈએ અહીંયા. પછી અહીંયા ગાડી એકી ને પડી.
મામા નંબર બોલતા
બરફ વાળાનો નંબર લે છે,
નવ્વાણું જીરો
તો એ બરફ વાળાનો નંબર લે છે. અડધી કલાક થઈ બરફ વાળાના વાટે ઊભા થા, તો એ તો આવ્યા ફોન કે કેટલા ફોન કર્યા તે બરફ વાળા આવ્યા. એટલે કલાકથી તમને ફોન કરીએ એમ તડકામાં ઊભા હતા. હું યાર બરાબર, હાલો બરફ વીસ વી વાળા
એટલે નવરીના સાયા નથી આમાં લાટ. દસ દસ વાળા.
દસ દસ વાળા.
બસ.
બસ, કેટલા બનાવું?
ફાઇનલી કઈ બરફ લઈને નીકળી ગયા છે. આખું મોટું જબર જબલું ભરી લીધું છે બરફનું.
જો તો આ ગુપ્તો હશે
હા, અમારો હાથ દુખે પકડી જતા. તો હવે જાય છે વાડિયા બધા છે એના આગળ જાઉં એટલે તરત કીધા કલાકથી બરફ લેવા ગયા ત્રણ જણા. તો ફાઇનલી કે બરફ લઈને આવ્યા છે. તમે જોતા હશો આ ધોળો ધોળો કેમ બરફ છે. તમે એમાં એવું હતું પછી ઉપર છે ને બરફ પાછો સોયલો ઉપરથી.
એની માથે પાછો એટલે જોઈ લો.
હરેશભાઈ તો બધા બરફ ખાવા બેસી ગયા છે.
તો બરફ ખાઈ લીધો છે અને ઓલા બધા આમ બેઠા છે. હું એવું છે આ ખાટલે અહીંયા હુવા, કારણ કે હું રાતે કામે બેઠેલો હતો તો દિવસે હુવાનું છે અને આજ રાતે પાછો કામે બેહવાનું છે. હાથ તો ઓલો છો છે, હાથ થોડુંક થોડુંક દુખે છે, તો કામે બેહવાનું એટલે અત્યારે હુઈ જવું પડે. તો ફાઇનલી ગાઈઝ હું આવી ગયો છે બીજી વાડીએ. તમે જોતા હશો હાથમાં પાટો છોડી નાખ્યો છે, કારણ કે બે ત્રણ બે દિવસ થઈ ગયા છે, આજ બીજો દિવસ છે અને હોજો હતો એ થોડોક ઉતરી ગયો હતો, તો મેં અત્યારે પાટો છોડી નાખ્યો છે. અને હું આવ્યો છું અહીંયા મરહો વાડીએ, આપણને તમને ખબર હશે બગીચાવાળી વાડીએ, કારણ કે આ શનિવાર હતો તો ઘરે લાઇટ હતી નહીં, મને ઊંઘ આવતી નહોતી. ઓલી વાડીએ ગયો તો હાથમાં વાગેલું હતું એટલે વઢાય એવું નહોતું, મતલબ ના મગ વાટતા તો વઢાય, હાથમાં દુખતું તો વઢાય એવું હતું. હું આવી ગયો આ વાડીએ, કારણ કે અહીંયા હું આવ્યો ને તો જોયું તો મોટર મેં તો બંધ હતી અને બધી બકાલું છે ને પાવાનું હતું, બધું બકાલું પહેલાં પાઈ દો. તો ફાઇનલ કે હું વાળતો તો પાણી અને બધા આવ્યા વાડીએ ટ્રેક્ટર લઈને કે અહીંયા કે વાવવાનું છે. આપણે એક વાડીમાં જ વાવી દીધું હતું, આ બીજી વાડીમાં વાવવાનું છે. તો આમ પરેશભાઈની જો આમ સ્લેપા ટાંકે છે, કો કરે છે, દાદાની અમે ઊભા છે અને બળજે અમે ઊભા છે અહીંયા. અને હું અહીંયા મારા પપ્પા પાસે આવ્યો છે. મારા પપ્પા જો અહીંયા પટ દે છે દવાનો દાણાને. તો પટ એટલે દેવાનો હોય કે છે ને એટલે આપણે મુંડા આવી જાય, એવું ઈળ જેવું આવી જાય, એ આવે નહીં, એ હાટું આપણે એને પટ દેવાનો હોય. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો ને વિડીયો કેવો લાગે કોમેન્ટ પાછ જરૂરથી કહેજો. તો ફાઇનલી કે વાવવાનું શરૂ કરી દીધું છે. હું તમને બતાવું કેવી રીતે વાવાય છે એમ. જો અહીંયા મોટા બધા ટ્રેક્ટર નાખે છે ને વાં પાછળ બધા ખાતર નાખે છે અને આ બાજુ જો બળદ હાલે છે, મતલબ રપટો હાલે છે, એટલે પાછળ જે સાહ બુરાતા જાય અને પાછળ જે આમ તમે દેખાતા હશે મારા મમ્મીની છે એ પાછળ સાહમાં ખાતર વેરતા આવે છે. અને આગળ અડધી કલાકમાં ખેતર વવાઈ જાય. અમ્માલે હું લાવ્યો ના બે મેળા ખાવા અહીંયા
ભૂખ લાગી.
કેતાય ન પાછા બોલાવતા ને, આ તો પાછો વળીને જોયું ત્યાં ખબર પડ્યો આ તો ચાલુ કરી દીધું એમ. હાલો ગાઈસ બધા નાસ્તો કરવા.